નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 8 જુલાઈથી લઈને 15 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, આગામી 72 કલાક ખાસ ગણીને માનવા, કારણ કે ગુજરાતના અનેક વિસ્તારમાં 1 ઇંચથી લઈને 8 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. ત્યારે મિત્રો, બીજી તરફ અન્ય આગાહીકારોએ વરસાદના વિરામની પણ જાહેરાત કરી છે, પરંતુ ચોક્કસથી મિત્રો વરસાદ વિરામ લે તો પણ ગુજરાત ઉપર મોટો ખતરો દેખાઈ રહ્યો છે. એની પાછળનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારત અને મધ્ય ભારતમાં જે અત્યારે વરસાદી માહોલ જામ્યો છે અને ભયંકર વરસાદ સાથે નદીઓમાં ઘોડાપૂર પણ આવી રહ્યું છે, જેના કારણે ગુજરાતની નદીઓ અને જળાશયોમાં પણ પાણીની આવક થાય તેવી શક્યતા છે. એટલે કે મિત્રો, ડેમના દરવાજા ખોલવા પડે અને નીચાણવાળા વિસ્તારોમાં એક ખતરો દેખાઈ રહ્યો છે. એટલે મિત્રો, ખાસ થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કારણ કે ગુજરાતના અંદાજિત 10થી લઈને 20% ગ્રામ્ય અને શહેરી વિસ્તારો નદી કિનારાના વિસ્તારો હોય અથવા તો નદી કિનારાના શહેરી વિસ્તારોમાં રહેતા હોય, એટલે આ જે પાણીની આવક ભરપૂર થશે તેના લીધે થઈને ગુજરાત ઉપર ભયંકર ખતરો દેખાઈ રહ્યો છે. એટલે થોડા અત્યારથી સાવચેત રહેજો, એલર્ટ રહેજો. અગત્યના ડોક્યુમેન્ટ હોય, ઘર વખરી હોય, અત્યારથી તો થોડું સાવચેત રહેજો, એલર્ટ રહેજો. મિત્રો, હવે અન્ય એક મહત્વના મુદ્દાની વાત કરીએ તો અત્યારે જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની ખાસ ચર્ચા કરીશું. આપણે અગાઉ પણ જણાવ્યું હતું કે મધ્ય ભારત તરફ એક સાયક્લોનિક સિસ્ટમ મજબૂત સર્જાશે, જે ગુજરાત સહિત મધ્ય ભારત અને પૂર્વ ભારતના પણ અનેક વિસ્તારોને પ્રભાવિત કરશે. બીજી તરફ આ સિસ્ટમની અસર હવે ઉત્તર ભારત અને મધ્ય ભારતને પણ વધારે થવાની છે અને ઉપરવાસમાં થયેલા જોરદાર વરસાદને કારણે ગુજરાતની નદીઓમાં ઘોડાપૂર આવે તેવી શક્યતા છે. ગુજરાતના અનેક જળાશયો અને ડેમમાં પણ સારામાં સારા પાણીની આવક થઈ જવા પામી છે. અત્યારે જ્યારે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થયું છે ત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના મિત્રો ભેજવાળા પવનો પણ મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં અત્યારે સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના અનેક ભાગો હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ મધ્યમથી થોડો વધુ વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, હવે રાજ્યના 5 ઝોનનું પૂર્વ અનુમાનની વાત કરી દઈએ તો ખાસ કરીને સૌપ્રથમ આપણે કચ્છની વાત કરીશું. કચ્છમાં આગામી 10 જુલાઈ સુધી સામાન્યથી વધુ સારા વરસાદની સંભાવના રહે છે. 10થી 17 જુલાઈ વચ્ચે વરસાદનું જોરદાર જોર પણ ઘટી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો અરવલ્લીમાં વરસાદનું જોર વધુ રહી શકે છે. પાટણ અને બનાસકાંઠા જિલ્લાના પશ્ચિમ વિસ્તારોમાં વરસાદ નબળો રહી શકે તેવી પણ સંભાવના છે. ત્યારે મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતની પણ વાત કરી દઈએ તો મહીસાગર, દાહોદ, પંચમહાલ જિલ્લામાં વરસાદનું જોર વધુ રહેશે. અમદાવાદ, ખેડા અને આણંદમાં સામાન્ય વરસાદની શક્યતા રહે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા. દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ જિલ્લામાં વરસાદનું જોર વધુ રહેશે. જો કે દરિયાકાંઠાના નજીકના વિસ્તારમાં 10 જુલાઈ બાદ વરસાદનું જોર ઘટી શકે તેવી પણ સંભાવના છે. ત્યારે મિત્રો, બીજી તરફ દક્ષિણ ગુજરાતની પણ વાત કરી દઈએ તો દક્ષિણ ગુજરાતમાં આગામી 17 જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી વધુ વરસાદની સંભાવના છે.
18 જુલાઈ બાદ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું જોર ઘટી શકે છે અને બીજા પખવાડિયાથી ઓછો વરસાદ થાય તેવી સંભાવના છે. મહત્વનું છે કે મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક મિત્રો ટફ રેખા સર્જાઈ ગઈ છે, જેના કારણે મિત્રો દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ આગામી દિવસોમાં જોરદાર વરસાદ થાય તેવી સંભાવના છે. ત્યારે મિત્રો, છેલ્લા 24 કલાકમાં 209થી વધુ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. છેલ્લા 24 કલાકમાં 209 તાલુકામાં હળવાથી ભારે વરસાદ થઈ ગયો છે, જેમાં સૌથી વધુ તાપીના ડોલવણમાં 6.18 ઇંચ, સુબીરમાં 5.28, કચ્છના ભુજમાં 5, સુરતના બારડોલીમાં 4.92 ઇંચ, સુરતના પલસાણામાં 4.45, કચ્છના નખત્રાણામાં 4.4 ઇંચ, ભાવનગરના વલભીપુરમાં 4.21 ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. આ ઉપરાંત રાજ્યના 23 તાલુકામાં 2થી લઈને 4 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે 48 તાલુકામાં 1 ઇંચથી લઈને 2 ઇંચની આસપાસ વરસાદ નોંધાઈ ગયો છે. ત્યારે મિત્રો, ગઈ 16 જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ માત્ર 17 દિવસમાં મેઘરાજાએ આખા રાજ્યને કવર કરી લીધું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ ગુજરાતના અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલ મિત્રો, એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ સિસ્ટમો મિત્રો સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં રાજ્યભરમાં ભારે વરસાદ અને એક સાર્વત્રિક વરસાદનો મિત્રો માહોલ સર્જાઈ જશે તેવી પણ સંભાવના છે. અને આપણે માહિતી આપી એ પ્રમાણે ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ આગામી 72 કલાક થાય તેવી સંભાવના છે. ત્યારે મિત્રો, બીજી તરફ ગોધરામાં જે જળબંબાકાર થયો છે તેની પણ માહિતી આપી દઈએ. ખાસ કરીને ખુલ્લી ગટરમાં બાઇક ચાલક ખાબકી ગયો હતો. સોસાયટીમાં પણ પાણી ભરાઈ ગયા હતા. માર્ગો પર નદીઓ વહેતી થઈ છે અને લખતરમાં રહેણાંક વિસ્તારો પણ મકાન ધરાશાયી થયા છે. મહત્વનું છે કે ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ વરસાદી માહોલ રહેશે અને ખાસ કરીને મિત્રો, જણાવ્યું તે પ્રમાણે ગુજરાતનો ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. બીજી તરફ મિત્રો, આજે તારીખ 8 જુલાઈ છે, તો 8 જુલાઈના રોજ મધ્ય ભારત તરફ સર્જાયેલી સાયક્લોનિક સિસ્ટમને કારણે ગુજરાતના આ જે વિસ્તારો છે એ વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. ખાસ કરીને બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, અરવલ્લી હોય, ઉપરાંત મહેસાણા, ગાંધીનગર, મહીસાગર, પંચમહાલ હોય, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા સહિત અનેક વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ થાય તેવી સંભાવના છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના બાકી રહી ગયેલા વિસ્તારમાં છૂટાછવાયો વરસાદ ચાલુ રહેશે. એકંદરે મિત્રો, સાર્વત્રિક વરસાદ આપણને આગામી તારીખ 8, 9 અને 10 જુલાઈ સુધી જોવા મળશે અને 9 અને 10 જુલાઈથી ફરીથી આ સાયક્લોનિક સિસ્ટમની વ્યાપક અસર જોવા મળશે. રાજસ્થાન અને મધ્ય ભારતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય અને તેના લીધે થઈને ગુજરાતની નદીઓમાં ઘોડાપૂર આવે, કારણ કે બધી બાજુથી પાણીની આવક શરૂ થતાં ગુજરાતની નદીઓમાં પાણીની આવકમાં વધારો થશે. અનેક ક્યુસેક પાણી છોડવાની ફરજ પડે, એટલે નીચાણવાળા વિસ્તારો મિત્રો એલર્ટ થઈ જજો. અત્યારથી જ તમને ચેતવણી આપી દઈએ છીએ, પછીથી ભારે નુકસાન થયા પછી આપણે કોઈ વસ્તુ હાથમાં રહેતી નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.